તો ઉન શહેરમાં ગંદા પાણીની સમસ્યાએ નાગરિકોના સહનશક્તિની તમામ હદો પાર થતા નાગરિકોએ જાહેર વિરોધનો માર્ગ અપનાવ્યો છે. ભીંડી બજાર વિસ્તારમાં આવેલા સનામિલ બેકરી પાસેથી 7થી 8 સોસાયટીઓમાં છેલ્લા 5 મહિનાથી ગંધ મારતું અને પીવા અયોગ્ય પાણી આવી રહ્યું છે. અનેક રજૂઆતો છતાં નગરપાલિકા દ્વારા કોઈ નમૂનાનું નિવારણ ન આવતા રહીશો અંતે રસ્તા પર ઉતર્યા છે અને ધરણા પર બેસી રોષ પ્રગટાવ્યો છે.
ઉન શહેરના ભીંડી બજાર વિસ્તારમાં આવેલી સનામિલ બેકરી પાસેની 7થી 8 સોસાયટીઓમાં છેલ્લા ઘણા મહિનાઓથી નળમાં ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી આવી રહ્યું છે. નિયમિત પીવાના પાણીમાં આવી રહેલી ગંદકીના કારણે સ્થાનિકો તંત્ર વિરુદ્ધ ઉગ્ર સ્થિતિમાં પહોંચ્યા છે. આજે સ્થિતિ એવી બની કે નાગરિકોએ જાહેર રોડ પર ધરણા પર બેસી રોષનો ઉગ્ર પાઠ વંચાવ્યો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, છેલ્લા 4થી 5 મહિનાથી નળમાં કાયમ ગંદુ અને પીવા અયોગ્ય પાણી આવી રહ્યું છે. આ અંગે અનેક વખત નગરપાલિકામાં રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ નિર્ણાયક પગલું ભરાયું નથી. પરિણામે તંત્રની નિષ્ક્રિયતા સામે હવે જાહેર વિરોધ કરવાની ફરજ પડી છે. વિરોધમાં સામેલ રહેવાસીઓએ જણાવ્યું હતું કે અમે વારંવાર લેખિતમાં અને મૌખિક રજૂઆત કરી છે, પરંતુ દરેક વખતના વચન માત્ર આશ્વાસન પૂરતા જ રહ્યા છે. હવે અમે ગંદુ પાણી પીવા મજબૂર છીએ. વિરોધ દરમિયાન લોકો રસ્તા પર ધરણા પર બેસી ગયા હતા અને સૂત્રોચ્ચાર કરી પાલિકા તંત્રને જાગૃત કરવાની કોશિશ કરી હતી. ટ્રાફિક અવરોધ થવાથી તંત્ર દોડતું થયું હતું અને પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે આઉટસોર્સિંગ વિભાગ તેમજ વોટર વર્ક્સ વિભાગના કર્મચારીઓને સ્થળ પર મોકલવામાં આવ્યા હતા.
हमारे एरिया में इतना गंदा पानी आ रहा है और ऑलरेडी पानी का फोर्स बिल्कुल नहीं। पानी की 5 महीने से हम लोग को बहुत तकलीफ है, क्योंकि हम पीने के लिए भी तरस गए, हमको पानी पीने के लिए भी तरस गए हैं, तो नहाने धोने की बात तो दूर रह गई। हर महीने में, हर साल में पानी की दिक्कत होती है हमारे मोहम्मदिया में और सलीम नगर में। और 8 बजे का टाइम चाहिए, 10 बजे का टाइम दे रहे हैं पानी का।
ऊन विस्तार, मोहम्मदी नगर, सलीम नगर, 8 विस्तार है हमारे टच में।
क्या समस्या है आपको, किस तरह का विरोध कर रहे हो?
हमको ये ड्रेनेज के जैसा गंदा पानी आ रहा है, पीने के लायक पानी बिल्कुल नहीं है। कितने लोग बीमार पड़े, कितने लोगों को तकलीफ का सामना करना पड़ रहा है। हम लोग को कोई मतलब रजूआत भी नहीं, सुनवाई भी नहीं एसएमसी कर रही है। इसके लिए हमने चक्का जाम किया है। हम हटेंगे भी नहीं और जब तक हमारा पानी का प्रॉब्लम सोल्व नहीं होगा, हम जब से रोड पे से हटेंगे नहीं। हम धरना पे बैठे।
खराब पानी आने से किस तरह की समस्या हो रही है आपके?
डेंगू, टाइफाइड, निमोनिया, कितने बच्चे बड़े सब हॉस्पिटल में जा रहे हैं।
क्या है आपकी रजूआत, क्या है?
हमारी रजूआत ये है कि हमको पानी साफ सुथरा 9 बजे का पानी दो, हमारी रजूआत ये है और पानी अच्छा साफ सुथरा आना चाहिए।
હાલમાં સ્થાનિકોની માંગ છે કે તરત જ પાણીનું સેમ્પલ લેવામાં આવે, શુદ્ધ પાણીની સુવિધા પુનઃ સ્થાપિત કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવે. નોંધનીય છે કે ઉન શહેરમાં પીવાના પાણી જેવી પ્રાથમિક સુવિધા માટે નાગરિકોને ધરણા જેવી વિકટ કાર્યવાહી કરવી પડે છે, તે તંત્રની કામગીરી પર ગંભીર પ્રશ્ન ચિહ્ન ઊભું.